surat શહેરમાં અસામાજિક તત્વો પર લગામ કસવા પોલીસ કમિશનર દ્વારા ભાડુઆતનું રજિસ્ટ્રેશન સ્થાનિક પોલીસ મથકમાં કરવા માટેનું જાહેરનામું બહાર પડાયું હોવા છતાં પણ કેટલાક મકાન માલિકો ભાડુઆતોની માહિતી પોલીસ સ્ટેશનોમાં આપતા જ નથી. ત્યારે આવા જ 15 જેટલા મકાન માલિકોને ડિંડોલી પોલીસે શોધી કાઢી તેઓ સામે કેસ નોંધ્યો હતો. ગુપ્તચર સંસ્થાઓના વખતો વખતના અહેવાલો અને અમુક બનાવોથી જણાઈ આવ્યું છે કે ત્રાસવાદી તથા અસામરિક તત્વો શહેરોના રહેણાંક તથા ઔદ્યોગિક વિસ્તારોમાં ગુપ્ત આશરો મેળવી જાહેર સલામતી અને શાંતિનો ભંગ કરે છે અને માનવ જિંદગીની ખુવારી થાય તથા જાહેર લોકોની સંપત્તિને નુકસાન પહોંચાડવાની કોશિશ કરતા હોય, જેને લઈને સુરતમાં પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પડાયું હતું અને ભાડુઆતોની માહિતી સ્થાનિક પોલીસ મથકમાં જમા કરાવવા મકાન માલિકોને જણાવાયું હતું. જોકે હજુ પણ મોટાભાગના મકાન માલિકો ભાડુઆતોની માહિતી સ્થાનિક પોલીસ મથકોમાં જમા કરાવતા ન હોય, જેઓ સામે surat police operation હાથ ધરી આવા મકાન માલિકોને પકડી પાડે છે. ત્યારે ડિંડોલી પોલીસે આ મામલે તપાસ હાથ ધરી હતી અને સંતોષ શિવરામ પાંડેસરા સહિત 15 જેટલા મકાન માલિકો કે જેઓને surat police કમિશનરના જાહેરનામાનો ભંગ કર્યો હોય અને પોતાના ભાડૂતોની માહિતી ડિંડોલી પોલીસ મથકમાં જમા ન કરાવી હોય તેઓને શોધી કાઢી તેઓ સામે જાહેરનામા ભંગના 15 કેસ કરી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.